સુરતના સચિન વિસ્તારમાં વોર્ડ નંબર ત્રીસમાં સચિન રેલવે સ્ટેશન નજીક બીઆરટીએસ બસના નવા બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું. ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ અને સુરત મેયર દક્ષેશ માવાણીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
સુરત શહેર જે હાલના સમયમાં સમગ્ર દેશભરમાં પ્રગતિ પથ પર ઝડપી પગલાં ભરતો શહેર એટલે સુરત શહેર. તેમજ સુરત શહેરમાં સુરત મહાનગરપાલિકા દ્વારા નવી નવી કામગીરી કરવામાં આવી રહી છે, જેમાંના કેટલાક કાર્યો જે બોર્ડ નંબર ત્રીસ સચિન વિસ્તારમાં પણ કરવામાં આવી રહ્યા છે, જેથી સચિન ગામ તે વિકાસના પથ પર આગળ વધી રહ્યું છે. સચિનમાં સચિન રેલવે સ્ટેશન નજીક સમગ્ર સુરત શહેરમાં ચાલતી સિટી લિંકની બીઆરટીએસ બસ માટે નવા બસ સ્ટેશનનું શુભ સવારે ધારાસભ્ય સંદીપ દેસાઈ અને સુરત મેયર દક્ષેશ માવાણીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
નવરાત્રિના શુભ પર્વ શરૂ થઈ રહ્યા છે ત્યારે સુરત મહાનગરપાલિકા અનેક વિકાસના ખાતમુહૂર્ત થઈ રહ્યા છે. તેના ભાગરૂપે આજે સચિન રેલવે સ્ટેશનમાં બીઆરટીએસ અને સિટી લિંકનું બસ સ્ટેન્ડનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. આ ઓપનિંગ હું ઘણીવાર યુરોપ ફર્યો છું, પણ એની ઝાંખી તમને કરાવી દેશે, કારણ કે સુરત મહાનગરપાલિકા દેશમાં સ્વચ્છતામાં હોય, સ્વચ્છ વાયુ સર્વેક્ષણમાં હોય તો પ્રથમ છે. તો બીઆરટીએસનો કોરિડોર પણ દેશનો લોંગેસ્ટમાં લોંગેસ્ટ કોરિડોર હોય તો એ સુરત મહાનગરપાલિકાનો છે. સુરતની જનતાને સરળતાથી પરિવહન કરી શકે તે હેતુથી આ બસ સ્ટેન્ડનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે.
જે કાર્યક્રમમાં ચોર્યાસી વિધાનસભાના ધારાસભ્ય સંદીપ દેસાઈ, સુરત શહેર મેયર દક્ષેશ માવાણી તેમજ બોર્ડ નંબર ત્રીસના કોર્પોરેટરો ચિરાગસિંહ સોલંકી, હસમુખ નાયકા, પિયુષાબેન પટેલ અને રીનાસિંહ રાજપૂત તેમજ ત્યાંના આગેવાનો અને નગરજનો તેમજ એસએમસીના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા.